નમસ્તે મિત્રો, આજે આપણે ઘરે બેઠા 7/12/8ના ઉતારા આપણે ઘરેથી પણ કેવી રીતના કાઢી શકીએ છીએ તેની સંપૂર્ણ માહિતી આજે મેળવીશું. 7/12/8 કાઢવા માટે આપણે ગૂગલ ક્રોમમાં આવી જઈએ. ગૂગલ ક્રોમ ઓપન કરી લઈશું. ત્યાં આપણે લખીશું NERO ઓનલાઈનમાં ક્લિક કરીશું. જેવું ક્લિક કરીશું તેવું આપણે NERO anywhere પર ક્લિક કરીશું. એમાંથી આપણે ડિજિટલ સિગ્નેચરમાં ક્લિક કરીશું. જેવા આપણે ક્લિક કરીશું, અહીંયા મોબાઈલ નંબર નાખી દઈશું. અહીંયા QR code નાખી દઈશું. જેવો QR code નાખશું અને મોબાઈલ નંબર નાખશું તેવો એક OTP આવશે. OTPની રાહ જોશું. OTP આવી ગયો છે. આપણે OTP તમે જોઈ શકો છો, OTP નાખી દઈશું. લોગિન પર ક્લિક કરીશું. ત્યાં આપણે પહેલું આપણે સિલેક્ટ કરી લઈશું આપણે શું કાઢવું છે. 7/12, 8/12, ગામ નંબર 6, તો આપણે 7 પર ક્લિક કરીશું. જે પણ કાઢવું હોય આપણે સિલેક્ટ કરીને આપણે કાઢી શકીએ છીએ. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈશું.
ગામ સિલેક્ટ કરી લેશું. જે પણ તમારો બ્લોક નંબર હોય એ તમે સિલેક્ટ કરીને અથવા લખી પણ શકો છો. એ ઉપર ક્લિક કરીશું. જેટલા પણ તમારે સિલેક્ટ કરીને જેટલા પણ નમૂના નંબર કાઢવા હોય એટલા તમે અહીંયાથી કરી શકો છો. નીચે આવી જશું, પ્રોસેસ the payment પર ક્લિક કરીશું, જે તમારે પે ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ક્રેડિટ કાર્ડથી પણ તમે કરી શકો છો, એસબીઆઈ ક્રેડિટ કાર્ડથી, ઇન્ટરનેટ બેન્કિંગથી, આપણે ગૂગલ પેથી પણ કરી શકીએ છીએ. ગૂગલ પે માટે આપણે અહીંયા સિલેક્ટ કરીશું. આ રીતનું આપણે પેમેન્ટ કરીને આપણું 7/12/8ના ઉતારા ઘરે બેઠા પણ કાઢી શકીએ છીએ.